તો યાત્રાધામ અંબાજીના ગબ્બરમાં 51 શક્તિપીઠ મંદિર પરિક્રમામાં શ્રદ્ધાળુઓ સૂર્યાસ્ત પછી પણ હવે પરિક્રમા કરી શકશે. તો ભક્તોની સલામતી માટે ગબ્બરના જંગલ અને પહાડોમાં પરિક્રમા કરતા ભક્તોને કોઈ મુશ્કેલી ન પડે તેમજ દીપડા, રીંછ કે અન્ય કોઈ પ્રાણીનો ભય ન રહે તે પરિક્રમા માર્ગ પર લગભગ 3 કિલોમીટર સુધીના માર્ગ પર લોખંડની જાળીવાળો સુંદર ડોમ તૈયાર કરવામાં આવ્યો છે. તો આ કામ અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ અને યાત્રાધામ ડેવલપમેન્ટ બોર્ડ ગાંધીનગર દ્વારા કરવામાં આવી રહ્યું છે. અંદાજે 5થી 6 કરોડના ખર્ચે ડોમ અને લાઇટિંગનું કામ કરવામાં આવશે, જે આગામી ફેબ્રુઆરી માસમાં યોજાનારી પરિક્રમા મહોત્સવ પહેલા પૂર્ણ થઈ જશે. હવે ભક્તો દિવસ દરમિયાન તેમજ રાત્રે પણ પરિક્રમા કરી શકશે.
એમાં આપણે દીપડાનો ત્રાસ કહીએ, અન્ય જનાવરોનો ત્રાસ કહીએ અથવા લાઇટિંગને રિલેટેડ જે ઇશ્યુઝ છે એના કારણે અત્યાર સુધી થઈ નહોતું રહ્યું. તો અત્યારે ટ્રસ્ટ દ્વારા, યાત્રાધામ બોર્ડ દ્વારા સમગ્ર પરિક્રમા પથ ઉપર ડોમ બનાવીને લાઇટ્સ અને સાઉન્ડ સિસ્ટમ, બધી વસ્તુઓ સ્ક્રીન સાથે લગાવવાની તૈયારી અત્યારે ચાલી રહી છે. ટૂંક સમયમાં જ એ કામગીરી પૂરી કરવામાં આવશે. જ્યારે આ કામગીરી પૂરી થઈ જશે ત્યારે અંધારામાં પણ સાંજના સૂર્યાસ્ત પછી પણ લોકો પરિક્રમા ઉપર જઈ શકશે અને સમગ્ર જે એક લાઇટનું એક જે સારું એક અનુભવ છે એ અનુભવ લઈ શકશે. આખો પરિક્રમા પથ જે છે લગભગ 3 કિલોમીટરનો છે. અમે પૂરો એરિયા કવર કરવાના છીએ. જે સંકુલો છે ત્યાં આર્ટવાળા અલગ લાઇટનું એક્ઝિબિશન્સ પણ લાગે તે પ્રકારનું પણ કરીએ છીએ. સમગ્ર ખર્ચનું એસ્ટિમેટ વગેરે અત્યારે ચાલી રહ્યું છે. લગભગ પણ અમારો અંદાજો તો 5થી 6 કરોડ રૂપિયાનું એસ્ટિમેટ ટોટલ આવશે.